તો ચાલો આજે આપણે સરસ મજાની ટેસ્ટી ફૂલ એવી અને ક્રિસ્પી એવી રતલામી સેવ બનાવીશું. તો થોડો તીખો મસાલો કરી અને સરસ મજાની આ બેસનમાંથી આપણે રતલામી સેવ બનાવીશું. તેના માટે છે ને મેં અઢીસો ગ્રામ બેસન લીધો છે અને થોડો છે ને મરીનો પાવડર લીધો છે અચકચરો, અને થોડા છે ને ચીલી ફ્લેક્સ, એટલે કે તમે ચીલી ફ્લેક્સ પણ આમાં લઈ શકો. અને મેં છે ને સૂકા લાલ મરચાં હોય તેના બિયા છે, તો આ રીતે સૂકું લાલ મરચું હોય અંદરથી જે બિયા નીકળે ને એ ફેંકવાના બદલે આપણે રતલામી સેવ બનાવતી હોય ત્યારે એમાં ઉપયોગમાં લઈ શકાય. અને થોડા છે ને લવિંગ લીધા છે. તો આ સેવ છે ને હંમેશા તીખી અને ચટપટી હોય છે, તો આનાથી આપણે સરસ મજાની રતલામી સેવ બનાવીએ. તો સૌથી પહેલાં છે ને આપણે મિક્સર જાર લેવાનું અને તેમાં છે ને આ બધા મસાલા એડ કરી દેવાના. આ મરીનો ભૂકો આપણે અચકચરો મેં કરીને રાખ્યો છે, પણ અચકચરોને એકદમ ઝીણો પાવડર કરવાનો છે, તો જોડે એને પણ પીસી લઈશું. અને આ જે મરચાંના બિયા છે ને તેને પણ આપણે એડ કરી દઈએ. તો આ બધાને છે ને આપણે એકદમ સ્મૂથ પીસી લઈશું. આપણે છે ને મસાલો મિક્સર જારમાં તૈયાર કરી લીધો છે. તો હવે છે ને આપણે ચણાનો લોટ જે લીધો છે ને બેસન, એને છે ને આપણે ચારી લઈશું. તો આમાં હંમેશા કોઈ પણ તમે ગાંઠિયા બનાવો કે સેવ બનાવો તો બેસનનો જ ઉપયોગ કરવાનો, ચણા લોટ લોટ જે આપણે ઘંટીએ દળાવ્યો ને એનો ઉપયોગ નહીં કરવાનો. આ લોટને છે ને આપણે ચારી લઈશું. આ લોટને છે ને આપણે પ્રોપર ચારી લીધો છે. તો આપણે જે આ મસાલો બનાવ્યો છે ને એને પણ ચારવા માટે આપણે લઈ લઈએ, કારણ કે આપણે છે ને સંચામાં પાડવાની છે સેવ, તો સેવમાં કોઈ લવિંગ કે કાંઈ કટકી આડી રહી જાય તો એ આપણને આડી ન આવે, એટલા માટે આપણે ચારી લઈએ. હવે છે ને આ લોટમાં થોડા આપણે મસાલા કરી લઈએ. તો એના માટે છે ને મેં એક ચમચી નિમક લીધું છે અને થોડી આપણે હિંગ લેવાની. હવે આ બધું છે ને આપણે મિક્સ કરી લઈશું અને વચ્ચે છે ને એક આપણે ખાડો કરી લઈશું. તો એમાં છે ને આપણે તેલ મેં અડધી વાટકી લીધું છે, જે તેને એડ કરી દઈએ આપણે, અને એના જ માપથી આપણે એટલું પાણી લઈશું. તો એના જ માપથી એટલું આપણે પાણી લીધું છે. બંનેને છે ને આપણે અંદર એડ કરી દઈએ અને એક જ ચૂટકી આપણે ખાવાના સોડા લીધો છે તેને પણ એડ કરી દઈએ વચ્ચે. અને પહેલાં વચ્ચેનો ભાગ છે ને એમાં ખૂબ આપણે ફીણી લઈશું આ રીતે. હવે છે ને બધું લોટમાં આપણે મિક્સ કરી લઈશું અને એક લોટ બાંધી લઈશું આપણે સેવ માટેનો.
આપણે જરૂર પડશે ને તો જ પાણી એડ કરશું, નહીંતર નહીં એડ કરી. આપણે છે ને એટલા જ પાણીથી સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. તો આમાંથી છે ને અડધો ભાગ આપણે લઈ લઈશું અને આ લોટને છે ને આપણે મસરશું ખૂબ જ. આ લોટને છે ને આપણે મસરવાનો છે. તો એના માટે તેલ ને પાણી બે મિક્સ કર્યું છે મેં. તો આપણે થોડું થોડું ઉમેરતા જઈશું અને એકદમ સ્મૂથ બનાવી લઈશું અને મસરશું લોટને. હંમેશા તમે કોઈ પણ ગાંઠિયા બનાવો તો લોટને છે ને ખૂબ મસરવો જરૂરી છે, તો જ આપણા ગાંઠિયા એકદમ સરસ સોફ્ટ થાય અને ક્રિસ્પી પણ થાય અને ખાવાની પણ મજા આવે, એટલે સરસ થાય છે આપણા ગાંઠિયા. આપણે છે ને લોટને મસરીને એકદમ સ્મૂથ બનાવી લીધો છે અને આ લોટનો બેનો જો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ લોટમાંથી આપણે સરસ મજાની સેવ બનાવીશું. તો એના માટે છે ને મેં સેવની આ જારી લીધી છે. તો આ છે સેવની નીચે આ જારી લેવાની, સહેજ મોટી હોય ને તે જ લેવી. તમે જોયું હશે રતલામી સેવ થોડી જાડી હોય છે અને તમે જે ઓલી સેવ બનાવી છે આલુ સેવ એ આટલી પતલી આવે છે. તો એના માટે આપણે આ જારીનો ઉપયોગ કરશું અત્યારે. અને સંચાને છે ને મેં તેલથી ગ્રીસ કરીને રાખ્યું છે, તો એમાં એડ કરી દઈએ અત્યારે આપણે. અને સંચો બંધ કરી અને તેલમાં આપણે પાડશું. રતલામી સેવ બનાવવા માટે મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આમાં છે ને અત્યારે આપણે ફૂલ તેલ ગરમ કરવાનું, પછી જ અંદર એડ કરવાની. તો આ મશીનથી છે ને આપણે સેવ પાડીશું.
આપણે છે ને એકદમ સહેલી રીતથી અને તરત જ બની જાય એવી રતલામી સેવ બનાવી છે. જો મારી રેસીપી ગમે ને તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો. બંને સાઈડ છે ને ફેરવીને આપણે ક્રિસ્પી બનાવી લેશું. આપણે કોઈ પણ તેલમાં તરાતું હોય, કોઈ પણ ફરસાણ, ત્યારે આપણે જેલ તેલમાં જ્યારે એડ કરીશું ત્યારે અંદરથી બબલ્સ ઉત્પન્ન થાય છે. જો અત્યારે એક પણ બબલ્સ નથી, એટલે આપણે સમજવાનું કે આપણી સેવ હોય કે કંઈ પણ ફરસાણ હોય તો સરસ મજાનું તરાઈ ગયું છે. તો આપણે તરત જ બહાર લઈ લેવાનું. તો છે ને આપણે એક પ્લેટમાં લેતા જઈશું. આ રીતે આપણે બધી સેવ બનાવી લેશું. આપણે જો કેટલી સરસ કુરકુરી એવી રતલામી સેવ બનીને તૈયાર છે. તો અઢીસો ગ્રામ લોટ આપણે લીધો હતો, તો પાંચસો ગ્રામ ઉપર આપણી સરસ મજાની રતલામી સેવ થઈ છે. તો હું તમને તોડીને પણ બતાવું. તો એક પ્લેટમાં છે ને આપણે તોડી જોશું. તો તમે જોયું ને, એકદમ કુરકુરી અને ટેસ્ટી એવી આપણી સરસ મજાની એકદમ સહેલી રીતથી રતલામી સેવ બની છે, જે બાળકો અને મોટી ઉંમરના પણ ખાઈ શકાય તેવી સરસ મજાની ટેસ્ટી અને સોફ્ટ એકદમ બની છે. તો જો મારી આ રતલામી સેવની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ રતલામી સેવની રેસીપી તમને કેવી લાગી. Thank you.